Kheda જિલ્લામાં પાલક માતા પિતા યોજના હેઠળ કુલ છસો સત્યોતેર બાળકો લાભ મેળવી રહ્યા છે. જિલ્લા બાળ સુરક્ષા એકમ nadiad દ્વારા એપ્રિલ બે હજાર ચોવીસથી માર્ચ બે હજાર પચીસ દરમિયાન નવી એકસો પાંચ અરજીઓને મંજૂરી આપવામાં આવી છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની અધ્યક્ષતામાં Sponsorship and Foster Care Approval કમિટીની બાર બેઠકો યોજવામાં આવી. કમિટી સમક્ષ કુલ એકસો ચૌદ નવી અરજીઓ રજૂ કરવામાં આવી હતી. તેમાંથી એકસો પાંચ અરજીઓ યોજનાના ધોરણો મુજબ યોગ્ય હોવાથી મંજૂર કરવામાં આવી. બાકીની નવ અરજીઓ નિયમો અનુસાર યોગ્ય ન હોવાથી નામંજૂર કરવામાં આવી હતી. આ યોજના હેઠળ માતા પિતા મૃત્યુ પામ્યા હોય અથવા એક વાલીના મૃત્યુ બાદ બીજા વાલીએ પુનર્લગ્ન કરી બાળકને તરછોડ્યું હોય તેવા બાળકોને લાભ મળે છે. લાભાર્થી બાળકને અઢાર વર્ષની ઉંમર સુધી દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય આપવામાં આવે છે. જોકે બાળક અભ્યાસ છોડી દે તો આ સહાય બંધ કરવામાં આવે છે. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી એલજી ભરવાડ, જિલ્લા બાળ સુરક્ષા અધિકારી એમ આર પટેલ અને કમિટીના અન્ય સભ્યોની ઉપસ્થિતિમાં આ નિર્ણય લેવામાં આવ્યા. કમિટીના અધ્યક્ષે યોજનાનો પુનઃ પ્રચાર પ્રસાર કરવા અને વધુમાં વધુ લાયક બાળકોને લાભ મળે તે માટે કાર્યવાહી કરવા સૂચના આપી છે. Reporter Naresh Ganwadi, Gujarat Crime News, Nadiad.